જૂનાગઢમાં આરોપીને માર મારી હત્યા કરવાના ગુનામાં પીએસઆઈની ધરપકડ કરાઈ છે. શહેરના બી ડિવિઝનમાં બનાવ બન્યો હતો. ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલકને પીએસઆઈએ પૈસા માંગીને માર માર્યો હતો. માર મારવાથી આરોપી હર્ષિલ જાદવનું મોત નીપજ્યું હતું. આરોપીએ પૈસા ન આપતા બેરહેમીથી માર માર્યો હતો. પીએસઆઈ મુકેશ મકવાણાની હત્યાના કેસમાં ધરપકડ કરાઈ. પોલીસ દ્વારા પીએસઆઈની પૂછપરછ શરૂ કરાઈ છે. હર્ષિલ જાદવે ત્રણ લાખ નહીં આપતા માર માર્યો હતો. હત્યારા પીએસઆઈને આગામી સમયમાં કોર્ટમાં રજૂ કરાશે. વડોદરામાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડનો વિડીયો વાયરલ થયો છે. શહેરના માજલપુરની ગેસ એજન્સીમાં ઘરેલું ગેસના સિલિન્ડરમાંથી બીજા સિલિન્ડરોમાં ગેસ ભરતા હોવાનો વિડીયો વાયરલ થયો. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કોઈ પણ જાતના ભય વગર એક સામાન્ય પાઇપથી ગેસ ભરવામાં આવે છે. મહત્વનું છે કે રહેણાંક વિસ્તારમાં આ પ્રકારના ગેસ રિફિલિંગથી મોટી દુર્ઘટના થવાનો ડર રહે છે. ગેસ એજન્સીમાં આ રીતે ગેરકાયદે ગેસ રિફિલિંગ કરાતા જિલ્લા પુરવઠા વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. તો માંજલપુરની ગેસ એજન્સીમાં ગેરકાયદે રિફિલિંગ થયું. તસવીરોમાં જોઈ શકાય છે કે ગેરકાયદેસર રહેણાંક વિસ્તારમાં જ આ રિફિલિંગથી દુર્ઘટનાનો પણ ભય રહેલો હોય છે. તમે જોઈ શકો છો કે આ ઘરેલું ગેસ છે અને તેમાંથી ગેરકાયદેસર રીતે પાઇપ વાટે ગેસ કાઢાઈ રહ્યો છે. રાજકોટમાં નિખિલ દોંગાના રેગ્યુલર જામીન મંજૂર થયા. ગુજસી ટોકના ગુનામાં જેલમાં હતો. ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. નિખિલ દોંગાએ અનેક ગુનાને અંજામ આપ્યો છે. યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપનો ફાઉન્ડર છે નિખિલ દોંગા. તેના રેગ્યુલર જામીન મંજૂર થયા છે. ગુજસી ટોકના ગુનામાં તે જેલમાં કેદ હતો. ગુજરાત હાઈકોર્ટે તેને જામીન આપ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું બજેટ રજૂ થયું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ આ બજેટ રજૂ કર્યું. દસ હજાર આઠસો ને એક ડ્રાફ્ટ બજેટમાં ચૌદસો ને એકસઠ પોઈન્ટ ત્ર્યાસી કરોડના સુધારા સાથે એએમસીનું આ બજેટ રજૂ કરાયું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે એએમસીમાં બાર હજાર બસો ને બાસઠ પોઈન્ટ ત્રાસી કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં નવા કોઈપણ કરવેરાનો ઉમેરો નહીં થતા લોકોમાં ખુશી છવાઈ છે. આ બજેટ પ્રમાણે એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનાર અને નવા વિસ્તારોમાં પણ ટેક્સ મામલે રિબેટની જોગવાઈ કરાઈ છે. આ બજેટ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં સો ટકા રાહત અપાશે. ઉપરાંત કઠવાડા ખાતે નવી ગૌશાળા, રિવરફ્રન્ટ ખાતે ફાયર ચોકી તથા રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ તૈયાર કરવાનું આયોજન કરાયું છે. આ સિવાય હમ ફિટ તો ઇન્ડિયા ફિટ અંતર્ગત બાલવાટિકાથી ધોરણ ચાર સુધીના બાળકોને દૂધ પાવડર પણ અપાશે. અમદાવાદના નવા નજરાણા સ્વરૂપે વીસ કરોડના ખર્ચે ભારતના તમામ રાજ્યોના ફૂલોનું પ્રતિનિધિત્વ કરતો પ્રથમ લોટસ પાર્ક પણ બનાવાશે.
તો વીસ કરોડના ખર્ચે લોટસ પાર્ક બનાવવાની પણ બજેટમાં જોગવાઈ કરાઈ છે.
કે ભાઈ ઇલેક્ટ્રિક વાહનો, તદુપરાંત આપણે વાત કરીએ કે સિટીની અંદર ક્લીન એર સેન્સર લગાવવામાં આવશે. મહાનગરની અંદર જે જુદા જુદા હેરિટેજ ગેટ આવેલા છે એ આ હેરિટેજ ગેટનું બ્યુટિફિકેશન, તદુપરાંત તેને લાઇટિંગ સાથે શણગારવામાં આવશે. તંદુરસ્ત અમદાવાદનું નિર્માણ, સમગ્ર અમદાવાદને કેમેરાની અંદર આવરી લેવામાં આવશે. હાલમાં કાંકરિયા છે, વસ્ત્રાપુર ખાતે છે, પ્રહલાદનગર ખાતે છે, એવા જ એમ્યુઝમેન્ટ પાર્ક પૂર્વના પટ્ટાની અંદર, ઉત્તરના પટ્ટાની અંદર, દક્ષિણના પટ્ટાની અંદર આગામી સમયગાળા દરમિયાન એમ્યુઝમેન્ટ પાર્કનું પણ આયોજન કરવાનું બજેટની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
कहीं ना कहीं भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की तिजोरी खाली हो चुकी है। इकतीस मार्च दो हज़ार तेईस तक, दो हज़ार चौबीस तक नौ सौ सत्तावन करोड़ रुपए का देवा अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन पर है। कहीं ना कहीं कांग्रेस पार्टी मानती है कि ये बजट कहीं ना कहीं भारतीय जनता पार्टी के लिए दस में से सिर्फ एक मार्क कांग्रेस पार्टी देती है और कहीं ना कहीं ये बजट भी हर तरीके की तरह से जुमलेबाज बजट है, कांग्रेस पार्टी का ये मानना है।
દ્વારકાના ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામે અનધિકૃત બાંધકામો પર તંત્રએ કાર્યવાહી કરી. ધરમપુર ગામે આવેલ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા. ગ્રામ પંચાયત દ્વારા નોટિસ પાઠવ્યા બાદ ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ધરમપુર ગામે આવેલ રસ્તો પહોળો કરવાના મામલે પોલીસનો બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્રણ દિવસમાં સિત્તેરથી વધુ રહેણાંક મકાન તેમજ કોમર્શિયલ બાંધકામો પર તંત્રએ બુલડોઝર ફેરવી કામગીરી કરી હતી.
જે રસ્તાનું કામ થઈ શકતું નહોતું, જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ સિત્તેરક જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં દૂર કરવામાં આવે છે.
અને હવે વાત રસ્તાની સમસ્યાની. તાપી જિલ્લાનો નેશનલ હાઈવે ત્રેપન પર હાલ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી જતા તંત્ર દ્વારા માત્ર થીંગડા મારીને જ સંતોષ માનવામાં આવી રહ્યો છે. સૌથી મોંઘો ટોલટેક્સ વસૂલનાર આ હાઈવે પર ઠેર ઠેર ખાડા દેખાઈ રહ્યા છે. વાહન ચાલકો પાસેથી મોટા પ્રમાણમાં ટેક્સ વસૂલવામાં આવે છે, છતાંય હાઈવે આ બિસ્માર હાલતમાં દેખાઈ રહ્યો છે, જેથી હાઈવેની હલકી ગુણવત્તાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હાઈવેની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ બન્યું છે. આ હાઈવેને નેશનલ હાઈવે જેવો સુઘડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ટોલ ટેક્સ વધુ લેતા હોવાથી રસ્તો ભાઈ રસ્તા બી સારા હોવા જોઈએ એવું અમારે માનવું છે. કેમ કે રસ્તાનો સારા હોય તો પછી રાત્રે ચલાવતા ગાડી અમને અકસ્માતનો ભય સતાવે છે.
તો રસ્તાઓ પર ચોમાસામાં પડેલા ખાડાઓને એમાં પણ પેવર બ્લોકથી ખાડાઓ પૂરવામાં આવ્યા છે, એના કારણે ઘણીવાર અકસ્માત થાય છે.
તાપી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ ખાડાઓ પડતા તંત્ર દ્વારા માત્ર થીંગડા મારીને જ આ હાઈવે ચલાવવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે ત્રેપન છે, જેમાં તંત્ર દ્વારા જે ખાડા પડતા માત્ર બ્લોક પાથરીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. કહેવાય છે કે આ હાઈવે પર જે ટોલ નાકું છે, માંડલ ટોલ નાકું, જે ગુજરાતનું સૌથી મોંઘું ટોલ નાકું કહેવાય છે, અને છતાં પણ આ તંત્ર દ્વારા હાઈવે પર જે મોંઘું ટોલ નાકું વસૂલવામાં આવે છે, તેમ છતાં પણ આ હાઈવેની બિસ્માર હાલત દ્રશ્યમાં જોઈ શકાય છે. ખાસ કરીને આ મોંઘામાં મોંઘું ટોલ નાકું હોવા છતાં પણ આ હાઈવેનું સમારકામ યોગ્ય રીતે થતું ન હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ હાઈવે ખાસ કરીને જે નેશનલ હાઈવે ત્રેપન તરીકે ઓળખાય છે, પરંતુ નેશનલ હાઈવે જેવી સ્થિતિ આ હાઈવેની હાલ તો દેખાઈ રહી નથી અને નેશનલ હાઈવેની ઓળખ આ રસ્તો ગુમાવી રહ્યો.